તો હલો મિત્રો, કેસો આપ? તો આપણે આવી ગયા હતા વાડે અને જોઈ અત્યારે આપણે વાસળી મૂકી દીધો પૂંછો ને આ ઊભી આપણી પટોરી. અને મિત્રો, આ આપણે છે ને આને તો બારી બાંધી છે આપણી ખડેલીની, જે કે આનું નામ છે ભગર. એને આપણે આજ બારે બાંધી છે ભગરને. હવે કેમ કે વીએમ છે, હવે વધારે દી નહીં કાઢે, થોડાક ટાઈમમાં વીએમ છે, એટલે એને બારે બાંધી મિત્રો. બાકી જોઈ લો, આ છે કાયડી ખેડેલી, આ ઢેલી ઉપર આ ભીલી, આ ભીલીની પાડી, આ આપણી કુંજની પાડી, જેનું નામ છે ચીવ. બાકી જોઈ લો, આ રીવાડાવાળી. જોઈ લો. અને મિત્રો, હેને ઉ પાડી ના દે આપણે એને વાડામાં જવા દીધી છે, જે કે હું નથી બંધાતી પાડીને આપણે વાડામાં પોડી નાખી વાડામાં. એટલે વાસળી.